અબડાસા તેમજ નખત્રાણાના વિવિધ વિસ્તારોના ત્રણ કરોડ એકાવન લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સિંચાઈ વિભાગ, પ્રવાસન વિભાગ તેમજ સીસી રોડના કામોનું અબડાસાના ધારાસભ્ય તેમજ પાર્ટીના આગેવાનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં નખત્રાણા તાલુકાના વિરાણી મોટી ગામે સિંચાઈ વિભાગના સાડત્રીસ લાખ અડતાલીસ હજાર ખર્ચે આંબલી જર તળાવનું ડીપનિંગ અને રિપેરિંગ કામ કરવામાં આવશે. તેમજ દાવડા ગામે વોટર સપ્લાયવાળા તળાવનું પંદર લાખ ચાલીસ હજારના ખર્ચે ડીપનિંગનું, મોરગિયા તળાવનું અગિયાર લાખ ચાલીસ હજારના ખર્ચે ડીપનિંગ કામ, દાવડા નાના ગામે પીરવાડા તળાવનું બાર લાખ બેતાલીસ હજારના ખર્ચે ડીપનિંગ કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ સાથે કાદિયાથી રસેલિયા સુધી છસો મીટર રોડનું ઓગણપચાસ લાખના ખર્ચે રિસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. અબડાસાના મોથાળા બસ સ્ટેશનથી ઉત્તરવાસ સુધી સાતસો મીટરનું સીસી રોડ સત્તોતેર લાખના ખર્ચે બનાવવામાં આવશે. નખત્રાણા તાલુકાના જીયાપર ગામે સાતસો મીટર એપ્રોચ રોડનું કામ બ્યાસી લાખના ખર્ચે કરાશે. સાંગનારા ગામે સાતસો મીટર એપ્રોચ રોડ સડસઠ લાખના ખર્ચે બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે નાના ગામડાઓને અનેકવિધ સમસ્યાઓ સતાવતી હોય છે, પરંતુ લોકોની સુખાકારી માટે અંદરની પીડા જાણી સરકારે પાયાની સવલતો માટે સીસી રોડ, સિંચાઈ વિભાગ, આરોગ્ય લાઇટ, મંદિરોના કામો, ગામડાથી શહેરને જોડવા માટે ડબલ રોડ તેમજ શિક્ષણ અંગે પણ ચિંતા સેવી છે. કરોડના ખર્ચે શિક્ષણ સંકુલો ઊભા કર્યા છે. નખત્રાણા ખાતે દસ કરોડના ખર્ચે શિક્ષણ સંકુલ કસ્તુરબા ગાંધી વિદ્યાલય નિર્માણ થઈ રહ્યું છે, જેમાં ત્રણસો પચાસ જેટલી દીકરીઓ ભણશે. તેમજ વાચક રસિકોને જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે લાઇબ્રેરીનું પણ કામ ગતિમાં છે. એપીએમસીનું વિકાસ કામ પણ પ્રવૃત્તિમાં છે. આવા અનેકવિધ નખત્રાણા, અબડાસા તેમજ લખપત તાલુકામાં વિકાસ કામો થયા છે. કોટડા બીટા માર્ગ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ થઈ રહ્યો છે, જેનું ટૂંક સમયમાં કામ શરૂ થવાનું છે. નખત્રાણા ભુજ કોરિડોર નવસો સાડત્રીસ કરોડના ખર્ચે બનવાની તૈયારી પર છે. તેમજ એક હજાર સાડત્રીસ કરોડના ખર્ચે નખત્રાણા નારાયણ સરોવર રોડ બનવાની પણ વરસાદ બાદ તૈયારી થશે. વરસાદ બાદ પશ્ચિમ કચ્છમાં જવા માટે સમસ્યારૂપ મથલ ડેમ ઉપર પણ અઢાર કરોડના ખર્ચે પુલનું કામ ચાલી રહ્યું છે. આમ નખત્રાણા તાલુકાના અનેક વિકાસના કામો સરકારે માત્ર મંજૂર નથી કર્યા, પરંતુ ખાતમુહૂર્ત કરી કામો શરૂ થઈ ગયા છે, જેમાં હવે માત્ર દસ ટકા કામો બાકી રહ્યા છે.
નર્મદાનું કામ કામ બહુ ખૂબ જ જોશમાં ચાલુ છે. આપણે અહીંયાથી રુદ્રાણી, રુદ્રાણીથી જોરા, નિરોણા, નિરોણાથી ભૂખી, મસ્તાન, કચણસર અને નરા, એ આ લાઈન, પછી આઠ આઠ ફૂટની લાઈન, પછી નાના નાના છે એ બધી અલગ. અને ઉબાજુથી પણ આપણે આપણે રામપર, આપણે નલિયા, આપણે માંડવીથી મોડકોપાથી મોડકોપાથી આપણે પહેલું કંકાવટી, પછી મીઠી, પછી બાંધ, આપણે ભાટરા, એવી જ રીતે છેટમાં નાનસરના બાજુમાં ગોતાતર, એ લાઈનમાં અલગ ચાલુ છે. એટલે બધે કામ ચાલુ છે. તમે અહીંયા આપણે મૂરું નાખી ગઈ લાઈન, એ બધી બાજુ કામ ચાલુ છે. પણ કામ શું છે કે ધીમે ધીમે બધું થતું થાય. કંત્રાટીએ ઘણા બધા કામ, પુલિયા તમે જાણો છો, અમારાથી ઘણા મોટી ઉંમરના હશે કે બેટા કંઈક દર ચોમાસામાં પંદર દી દસ દી બંધ રહે, એ પણ પુલનું કામ ચાલુ છે, પચીસ પચીસ લાખ. આપણો મથલનો હમણાં પચી ગયો તો એનું પણ કામ ચાલુ છે, તેરાનું ચાલુ છે, લાખણીયાનું ચાલુ છે. બધા જ્યાં જ્યાં પુલની જરૂર હતી એ ખૂબ જ સરકારે આપણે દીધા છે અને બધાના કામ ચાલુ છે. પણ વારાફરતી રૂટીન પણ મળે. બાકી જેમ હરીશે કીધું કે આપણે કંત્રાટીને પણ સાથ સરકાર દઈ, ક્યાં ભૂલો અહીંયા કહીએ ભાઈ અહીંયા ઊંચું થશે, જરાક નીચું કરો, ઊંચું કરો, એ ગામવાળાને ખબર હોય. અત્યારે હું ધારાસભ્ય થઈ ગયો તેનાથી એમ નથી કે મને બધી ખબર હોય, કાદિયાની તમને ખબર હોય કે આ પાણી આમ તમે ઢોલ ઉડતા હશો તો આમ જશે પાણી, નકર નહીં જાય આગળ. એ તમે ગામવાળાને ખબર હોય તો એ કામ શરૂ થાય એના પહેલાં કહી દેવાનું આપણે, તો એ ક્યાંક આમ કાંઈ જે ફેરફારની જરૂર હોય તો આપણું કામ સારી રીતે થઈ જાય. થઈ ગયા પછી કે હી નથી, હી ખપ્યો છે, હી નતો ખપ્યો, કોઈ કી નથી. એટલે આપણે ભેગા રહી સાથ સરકાર દઈ અને સારું કામ થાય, આપણે ભેગા રહીએ એના માટે બધા સાથ સરકાર સો ટકા સારા કામ થશે. બીજા પણ કંઈ કામ હોય, તમારું કંઈ સૂચન હોય એમાં દેવું તો દઈ શકું, ના લખી દે. આપણે આ મહેન્દ્રસિંહ છે, માનસંગસિંહ છે, ગામના સરપંચ છે, રામજીભાઈ છે, જે પણ બધા સક્રિય રહ્યા પાર્ટીના, રાજુભાઈ રહ્યા, જિલ્લા પંચાયત આજે બારે ગયા છે રાજુભાઈ, બધા એકદમ સક્રિય છે. છતાં પણ હજી કાંઈ હોય લખીને દેજો, આપણે ભેગા રહી કરશું. આ વખતે ભગવાનની ખૂબ મહેરબાની થઈ. શ્રાવણ મહિનામાં આપણા બધા પ્રોગ્રામ હતા પાટીદાર સમાજના, ધાર્મિક હતા, સામાજિક હતા, અનેક સમાજોના બધા પૂરા થયા. થોડાક દી વાટ જોરાવી તો છેલ્લે બધાને ભગવાનને સંતોષ કરે, ભગવાન દે કેના કને ન દેવાય. તો ભગવાનને આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. અને હજી પણ વરસાદ આજે શ્રાવણ મહિનો આપણો આ વર્ષનો આપણો છેલ્લો દિવસ અમાસ છે, એટલે ભગવાનને દયા કરી એના માટે પણ આપણે ભગવાનને ખૂબ આભાર માનીએ. અને તમે બધા આજ હાજર રહ્યા, ખૂબ ખૂબ આભાર.